સુરતના ડિંડોલીમાં સરકારી કર્મચારી પર જીવલેણ હુમલાની ઘટના બની. સાફ સફાઈ દરમિયાન મનપાના કર્મચારી પર હુમલો થયો. પ્રકાશ નામના સફાઈ કામદાર પર ચપ્પુ વડે હુમલાની ઘટના બની છે. તો આ જીવલેણ હુમલો સાફ સફાઈના કર્મચારી પર થયો છે.
એવી બની કે મેં 3 દાડાથી નોકરી પર નથી, આજે મેં નોકરી પર ચડ્યો અને મેં સરકારી કર્મચારી છું, કાયમી કર્મચારી છું. તમારો ડોર ટુ ડોર જે ગાડી આવે છે, જે કચરાનો સ્પોટ છે, તે ડોર ટુ ડોરવાળાને પેલો આ શબ્દ બોલીને ડોર ટુ ડોરવાળો નહીં ગયો. અને મેં મારી ફરજ જ્યારે બજાવવા ગયો તો તે વ્યક્તિ દારૂના નશામાં આવીને તો મારા હાથે બી ગાળામ ગાળ કરવા લાગ્યો, એમ કે મ્યુનિસિપાલિટીવાળા હરામ કા પગાર લેતે તુમ લોગ, એમ તેમ મારી હાથે શબ્દ બોલવા લાગ્યો. તો આની મારી હાથ ચાલાકી થઈ અને જો પેલા મારો ઠાટો પકડો. મેં મારી અધિકારીને મેં ફોન કર્યો તો મારા અધિકારીએ ફોન મારો નથી ઉચકો. મેં ઓફિસે જાણ કરવા માટે આવ્યો તો ઓફિસે તે માણસ દોડીને આવ્યો અને મારા યેસુ 15 ભેસ્તાન હાઉસની ઓફિસ, સરકારી કર્મચારીની ઓફિસની અંદરમાં મારા પેટમાં છુરી નાખવાનો હતો, તો મેં એમ હાથ કરી દીધો, આખો છુરીનો ઘાવ મારો અહીંયા લાગ્યો છે. આમ આજે આ કામદાર લોકો બી અહીંયા છે. આજે મારી હાથે એવી ઘટના થયેલી છે, કાલ ઉઠીને મારા કામદાર લોકો બી હાથે એવી ઘટના બની શકે.
કોણ છે મારવા વાળો? કોણ છે?
મારવાવાળો તાનો સ્થાનિક જ છે, એટલે તે ભાઈઓ ભાઈ છે, એટલે કાયમિકનું આનું મકાન નથી, પોતાનું મકાન નથી, ભાડેથી રહે છે.